બાલાસિનોર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિ. બાલાસિનોર તાલુકા પંચાયતના અમુક અધિકારીઓ દ્વારા પૈસા લઈ ખોટા જીઓટેગ કરી નાણાં ચૂકવાયા. એક લાભાર્થી દીઠ પંદર હજારથી વીસ હજાર લઈ ખોટી દરખાસ્તો મૂકી બિલ બનાવ્યા. ઘણા લાભાર્થીઓએ ઘર જ નથી બનાવ્યા અને કાચા ઘર પર નાણાં ચૂકવી દેવાયા. ઘણા લાભાર્થીઓના બબ્બે વર્ષ જૂના તૈયાર મકાન પર નાણાં ચૂકવ્યા. આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો ત્રીસ ટકા કાચા મકાન જોવા મળે અને આ યોજનાની પોલ બહાર આવે તેમ છે. બાલાસિનોર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી, એન્જિનિયર અને જીઓટેગ કરનાર આ ત્રણેયમાંથી કોઈ જ જવાબ આપવા માંગતા નથી, તો લાભાર્થીઓના ખાતામાં બીજો હપ્તો જમા કોણે કર્યા એ એક મોટો સવાલ છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી અવનીબેન તાબિયારે મૌખિક વાત કરતા તેમણે આવાસ વિભાગના એન્જિનિયરને બોલાવી લાભાર્થીઓને નોટિસ આપવા જણાવી હતી. આ મસમોટા ભ્રષ્ટાચાર પર પડદો પાડવાનો પ્રયત્ન કરાયો હતો. પહેલા થૂંકી અને પછી ચાટવા જેવો ઘાટ ઘડાયો છે. રિપોર્ટર રાજેન્દ્ર પટેલ, બાલાસિનોર.